અમદાવાદ સાયબર ક્રાઇમે વેપારીને કાઠમંડુ નેપાળમાં ગોંધી રાખી અડતાલીસ લાખ પંચ્યાસી હજાર પડાવી કરોડોની સાયબર છેતરપિંડી કરતા કંબોડિયા નેપાળના છ સભ્યોની ધરપકડ કરી. અમદાવાદ શહેર સાયબર ક્રાઇમની ટીમે રાજ્ય અને દેશમાં સાયબર ક્રાઇમ થકી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરનાર ચાઇનાના કંબોડિયા અને નેપાળથી ઓપરેટ થતી ગેંગના ગુજરાતમાં કામ કરનાર મનન ગોસ્વામી, રાહુલ યાદવ, આરિફ સૈયદ, ગૌતમ ઉર્ફે માર્કો ચૌહાણ, ચિરાગ ઉર્ફે મનન ડોલા અને યશ યાદવ એવા છ સભ્યોની ધરપકડ કરી લેવામાં પોલીસને સફળતા મળી છે. અમદાવાદ સાયબર ક્રાઇમની ડીસીપી લવીના સિંહાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે અમદાવાદના ગાર્મેન્ટના વેપારી પ્રણય સુભાષ ભાવસાર ગુજરાતના છ ઈસમોને દુબઈથી તમારા ખાતામાં પૈસા આવશે તેવો વિશ્વાસ કેળવી ખાતા ધારકને કાઠમંડુ અને નેપાળ લઈ જઈ છ દિવસ સુધી હોટલમાં ગોંધી રાખી આશરે અડતાલીસ લાખ પંચ્યાસી હજાર રૂપિયા પડાવી લીધા હતા. જે બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમમાં કરાતા ચાઇના અને નેપાળ માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કામ કરનાર કુલ છ આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ધવલ પટેલ, અમદાવાદ.
અ, જે અ, સાયબર ક્રાઇમમાં આપણે અ, એમાં એમએચએની જે પોર્ટલ છે, સમન્વય પોર્ટલ છે, જે આઈફોરસીએ બનાવ્યું છે, એ આઈ- એમાં આપણને અકાઉન્ટની ડિટેલ મળતી હોય છે. જે સાયબર ફ્રોડ જેનું થયું છે એ અકાઉન્ટની બધી ડિટેલ સમન્વય પોર્ટલમાં મૂકવામાં આવે છે. એ અકાઉન્ટની ડિટેલમાં આપણે એક પંચોતેર લાખનું ફ્રોડ હતું, એ અકાઉન્ટમાં સ્ટડી કરતા પીઆઈ ખોખર જે સાયબરમાં છે એમની ટીમે એમાં સફળતા મેળવી છે અને એક આખું ગેંગ જે નેપાલ અને કંબોડિયાથી ઓપરેટ થતું હતું એનું આપણે પર્દાફાશ કર્યું છે. આ ગેંગમાં મુખ્ય સૂત્રધાર ચાર જણ છે. મનન ગોસ્વામી જે અમદાવાદનો છે, આરિફ સૈયદ અમદાવાદનો છે, ગૌતમ ચૌહાણ ઉર્ફ માર્કોના નામથી એ અ, જાણીતો હતો જે અ, સુરતથી છે અને ચિરાગ ઢોલા છે. આ ચાર જણ મુખ્ય એના ગેંગના મેમ્બર્સ હતા. આ લોકો પહેલાં દુબઈથી ઓપરેટ કરતા હતા. દુબઈમાં આ લોકો અ, લોકોને ત્યાં એમિરેટ્સ વિઝાના નામથી અને જોબ પરમિટ મળે અને જોબ મળે ત્યાંથી અ, લોકોને લઈ જતા હતા અને પછી ત્યાંથી અકાઉન્ટનું કામ ચાલુ કરતા કર્યું એ લોકોએ. ધીમે ધીમે કોલ સેન્ટરમાં સંપર્ક થતા એ લોકોએ કોલ સેન્ટરમાં પણ કામ કરવાનું ચાલુ કર્યું અને ત્યાં કોઈક રેડ કરીને અ, થઈ એના પછી આ લોકોએ એમનું પોતાનું બેઝ કંબોડિયા શિફ્ટ કર્યું હતું. આમના બે અ, ઓળખીતા જે લોકો છે હજી કંબોડિયામાં જ છે અને ત્યાંથી ઓપરેટ કરે છે. આ જે ગેંગ છે એ અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, જે મ્યુલ અકાઉન્ટ્સ છે, ભાડાના અકાઉન્ટ્સ છે જેમાં સાયબર ફ્રોડ થાય છે, ગેમિંગ માટેના અકાઉન્ટ પ્રોવાઈડ કરતા હતા. એ સાથે સાથે આપણને પ્રથમવાર એ ખબર પડી છે કે આ લોકો એજન્ટ તરીકે પણ કામ કરતા હતા. આ લોકો જે સાયબર સ્લેવરી માટે, સ્વૈચ્છિક અ- અને સ્લેવરી બંને માટે જે અ, લોકોને અહીંયાથી રેક્રુટ કરતા હતા, કંબોડિયા લઈ જતા હતા, એના માટે આ લોકો એજન્ટ તરીકે કામ કરતા હતા. આ લોકોને પર જે કેન્ડિડેટને ત્યાં જોબ માટે મોકલવા માટે તેરસો ડોલર મળતું હતું એક કેન્ડિડેટ માટે, અને અકાઉન્ટ માટે એ લોકોએ પચાસથી પંચોતેર હજાર પર અકાઉન્ટ એને એ લોકોને મળતું હતું. તો આ ગેંગ કંબોડિયા શિફ્ટ થઈ, કંબોડિયાથી આ લોકોએ કામ ચાલુ કર્યું અને કંબોડિયામાં જે અકાઉન્ટ જે ફ્રોડમાં યુઝ થતું હતું એના માટે એ લોકો એમની એક ટીમને નેપાલ રાખતા હતા. નેપાલ જે મળ્યું છે, અમારા ત્રણ જે આરોપી છે, ચિરાગ ઢોલા, ગૌતમ ચૌહાણ અને યશ યાદવ, આ ત્રણેય જણ નેપાલ ત્રણથી ચાર મહિના રોકાઈ ગયા છે અને અવારનવાર નેપાલ કાઠમંડુમાં જતા હતા. ત્યાં એ લોકો ડાયરેક્ટ ચાઇનીઝના સંપર્કમાં હતા. ચાઇનીઝ જે છે એ લોકો ભાડે પર એક રેન્ટ પર હાઉસ, એમનું પેન્ટ હાઉસ હતું, ઓલમોસ્ટ સાત લાખ પર રૂમ મંથનું રેન્ટ એવું પેન્ટ હાઉસમાં રહેતા હતા અને બહુ લેવિશ લાઈફસ્ટાઈલ હતી આ બધાની. અને આ લોકો ચાઇનીઝના ડાયરેક્ટ સંપર્કમાં હતા અને એ લોકોને અકાઉન્ટ આપવાનું કામ કરતા હતા. તો ઇન્ડિયાથી જે લોકો છે એ લોકોને એ લોકો ત્યાં લઈ જતા હતા. જ્યાં સુધી એમના અકાઉન્ટ કંબોડિયાથી વપરાય ત્યાં સુધી આ લોકોને નેપાલમાં હાજર રાખતા હતા. અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી આ લોકો નેપાલથી આ લોકોને ઇન્ડિયા પાછું લઈ આવતા હતા. તો આ રીતે આ લોકો અકાઉન્ટનું પણ કામ કરતા હતા, બંને એજન્ટ તરીકે અને અકાઉન્ટ બંનેનું કામ કરતા હતા. હાલમાં જે આપણને મ્યાનમારથી ઘણા બધા સાયબર સ્લેવને રેસ્ક્યુ કર્યા છે, એમાંથી એક બે જણના પણ આ લોકો ટચમાં હતા અને અહીંયાથી જે રિક્રુટમેન્ટ એજન્ટ તરીકે કરતા હતા એ આ બધા કોલ સેન્ટરના કામ માટે પણ આ લોકો ખૂબ ઉપયોગી હતા અને એ લોકો કામ કરતા હતા.
આ લોકો કેટલા એકાઉન્ટ અત્યાર સુધીમાં ખોલાવ્યા છે, કેટલા લોકોને નેપાળ લઈ ગયા છે અને ત્યાંથી કેટલા લોકોને જેમ કંબોડિયા અને વિયેતનામમાં ટ્રાન્સફર કર્યા છે જોબ માટે અથવા તો અન્ય કોઈ રીતે?
આ બસોથી ઉપર અમને કમ્પ્લેન અત્યાર સુધી મળી છે, જેમાંથી પચાસેક ઉપર કમ્પ્લેન ત્યાંના અકાઉન્ટ નેપાલથી ઓપરેટ થયા છે એ પણ અમારા તપાસમાં પ્રસ્થાપિત થયું છે. હજી અમે તપાસ કરી રહ્યા છે, મલ્ટિપલ કમ્પ્લેન્ટ્સ છે. એક વોન્ટેડ આરોપી પણ અમને આ તપાસ દરમિયાન મળ્યો છે, જે છ બીજા આરોપ આ ગુનામાં વોન્ટેડ છે. તો આ બધા એક આ રીતે એક ગેંગ તરીકે ઓપરેટ કરતા હતા અને અનેક કમ્પ્લેન્ટ્સમાં આ લોકોનું રોલ આવતું હતું.
ચાઇનામાં કોના કોના સંપર્ક અને આ લોકોને ટકાવારી શું મળતી હતી એકાઉન્ટ ખોલવા બાબતે, ટ્રાન્ઝેક્શન બાબતે, વ્યક્તિઓને મોકલવા બાબતે?
તો આ લોકોને ટકાવારી, જેઓ એજન્ટ તરીકે કામ કરે અને કોઈને અહીંયા ત્યાં જોબ માટે લઈ જવાનું કામ કરતા હતા તો એ લોકોને તેરસો ડોલર પર વ્યક્તિ મળતું હતું, એ એમની કમિશન હતું. અને અકાઉન્ટમાં પર અકાઉન્ટ એ લોકોને પચીસ હજાર પચાસ હજારથી પંચોતેર હજાર એમને પર અકાઉન્ટ મળતું હતું. આમાં ત્રણ ચાઇનીઝ છે જે અમારા કેસમાં વોન્ટેડ છે, જે નેપાળમાં હતા સ્થિત અને આ લોકોના સંપર્કમાં હતા. એ સિવાય ચાર ભારતના પણ નાગરિકો છે, એમાંથી ત્રણ ગુજરાતના છે, જે હજી અમારા કેસમાં વોન્ટેડ છે અને આ ગેંગમાં આ લોકો સામેલ હતા.
મતલબ જે લોકો બાંધી રાખવામાં આવતા હતા પૈસા ટ્રાન્ઝેક્શન, એની સાથે કોઈ મિસબિહેવ કરવામાં આવતો, મારામારી કરવામાં આવતી, એવો કોઈ બનાવ ખરો, કોઈ રજૂઆત હોય, એ લોકોની ઓળખ થઈ હોય છે?
આમાં એક જણ અમને ધ્યાનમાં છે જેને જબરદસ્તી ત્યાં રાખવામાં આવ્યા છે, પણ જે તપાસ દરમિયાન એ પણ આવ્યું છે કે ઘણા લોકો પૈસાના કારણે સ્વૈચ્છિક પણ ત્યાં રહીને આ કામમાં ત્યાં ગયા પછી આ કામમાં સ્વૈચ્છિક રીતે પણ કામ કરતા હતા અને રોકાઈ ગયા હતા. કંબોડિયામાં નહીં, આ લોકો કંબોડિયાનું બતાવે છે, પણ વિયેટનામથી એન્ટ્રી કરતા કરતા હતા. વિયેટનામમાં એ લોકો ફ્લાઇટ લેતા હતા. ફ્લાઇટથી પછી વિયેટનામના નદીમાં એ લોકો બોટથી ટ્રાવેલ કરીને કંબોડિયા સુધી પહોંચતા હતા અને બોર્ડર ઉપર જે કોલ સેન્ટર્સ છે એમાં આ લોકો કામ કરતા હતા.
ખાતાધારકને કેટલા મળ્યા?
ખાતાધારકને દસ પંદર હજાર મળતા હતા, એનાથી વધારે નહોતું મળતું.
પકડાયા છે એમાં મેન આરોપી કોણ?
મેઇન આમાં ત્રણ જણ છે, મનન ગોસ્વામી, ગૌતમ ચૌહાણ જેનું નામ માર્કો તરીકે ઓળખ થાય છે, અને ચિરાગ ધોલા. આ ત્રણ મુખ્ય આના ગેંગના ઓપરેટ કરતા હતા.
કોઈ ગુનાહિત ઇતિહાસ આ આરોપીનો અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા?
હજી અમે તપાસ કરી રહ્યા છે. જે એનસીસીઆરપી પોર્ટલ છે એમાં તો જેમ મેં કીધું બસો ઉપર આમની કમ્પ્લેન્સ આવી રહી છે. એમાં કેટલા ગુના નોંધ્યા છે અને આવનાર દિવસોમાં નોંધાશે, એના પછી આપણે આગળ આવની તપાસ કરવાના છે.